નમસ્કાર મિત્રો આપ સૌનું આપણા ચેનલ પર ફરીથી હાર્દિક સ્વાગત છે મિત્રો આવનારી સત્યાવીસ એપ્રિલ રવિવારના રોજ વર્ષની સૌથી વિશિષ્ટ અને મહત્વપૂર્ણ અમાવસ્યા વૈશાખ અમાવસ્યા આવી રહી છે આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવની કૃપાથી એક અદ્ભુત પવિત્ર અને દુર્લભ મહાશુભ યોગ બની રહ્યો છે જેને કાલસર્ક યોગ કહેવામાં આવે છે આ શુભ યોગની અસર બાર રાશિમાંથી છ રાશિઓ પર ખૂબ શુભ અને ચમત્કારિક રીતે થવાની છે આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે ધનવર્ષા થવાની છે એવું માનવામાં આવે છે કે શનિદેવની ખાસ કૃપાથી આ રાશિઓને હવે કરોડપતિ બનવાથી કોઈ રોકી શકતું નથી હવે શનિદેવ સ્વયં આ જાતકોના જીવનમાંથી દુઃખો અને મુશ્કેલીઓ દૂર કરશે અને ખુશીઓની વહેલી લહેર લાવશે એમ કહીએ કે આ લોકોની કિસ્મત જ બદલાઈ જશે તો પણ ખોટું નહીં હોય તો મિત્રો હવે તમે જરૂર જાણવા માંગતા હશો કે એ કઈ એવી છ રાશિઓ છે જેમને શનિદેવની વિશેષ કૃપા મળવાની છે અને જેઓ વૈશાખ અમાવસ્યાના દિવસે ધન અને સમૃદ્ધિથી ભરાઈ જશે આ વિડિયોમાં અમે આપને એ તમામ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જણાવવા જઈ રહ્યા છીએ તેથી વિનંતી છે કે વીડિયોને શરૂથી અંત સુધી જરૂર જુઓ આ માહિતી એ છ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે જો તમે શનિદેવના સાચા ભક્ત છો તો વિડિયોને જરૂર લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખી તમારી શ્રદ્ધા વ્યક્ત કરો હવે તમને જણાવી દઈએ કે હિન્દુ પંચાંગ મુજબ જ્યારે અમાવસ્યાના દિવસે ચંદ્રમાની સંપૂર્ણ રીતે અદૃશ્યતા થાય છે ત્યારે તેને અમાવસ્યા કહેવામાં આવે છે હવે તો દર મહિને અમાવસ્યા આવે છે પરંતુ વૈશાખ માસની અમાવસ્યાનું ખૂબ ખાસ મહત્વ છે આ કારણે તેને વૈશાખ અમાવસ્યા કહે છે આ વર્ષે વૈશાખ અમાવસ્યા સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે ચાર વાગીને ઓગણપચાસ મિનિટ વાગ્યે શરૂ થઈ અઠ્યાવીસ એપ્રિલ સોમવારે મધરાત્રે એક વાગ્યા સુધી ચાલશે માહિતી માટે જણાવી દઈએ કે વૈશાખ અમાવસ્યાને ધાર્મિક કાર્ય પવિત્ર સ્નાન દાન અને પિતૃ તર્પણ માટે વિશેષ શુભ માનવામાં આવે છે પુરાણોમાં પણ ઉલ્લેખ છે કે ત્રેતાયુગની શરૂઆત આ પાવન દિવસે જ થઈ હતી આ દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના કરવી ખૂબ જ પાવન અને ફળદાયી માનવામાં આવે છે જે ભક્તો આ દિવસે શ્રી હરિવિષ્ણુની ભક્તિભાવથી પૂજા કરે છે તેમના તમામ પાપો નષ્ટ થાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે સાથે સાથે ગંગા સ્નાન અથવા કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે માન્યતા છે કે આથી જન્મોની વૃત્તિઓ દૂર થાય છે અને જીવનમાં સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે આ દિવસે પિતૃઓની શાંતિ માટે તર્પણ ઉપવાસ અને દાન કરવું પણ ખૂબ જ પુણ્યદાયક હોય છે સાથે જ વૃક્ષારોપણની પરંપરાનું પણ ખાસ મહત્વ છે એવું માનવામાં આવે છે કે વૈશાખ અમાવસ્યાના દિવસે વૃક્ષો વાવવાથી જીવન પણ હરિયાળું અને સુખમય બને છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરીએ છીએ એ ભાગ્યશાળી રાશિઓની જેઓના જીવનમાં હવે શનિદેવનો આશીર્વાદ વર્ષશે પહેલી સુખદાયક રાશિ કઈ છે તેનો વાત અમે આગળના વીડિયોના ભાગમાં કરવા જઈ રહ્યા છીએ તો આ યાદીમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ કુંભ રાશિના જાતકો માટે ખુશખબરી છે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા જીવનને સકારાત્મક દિશા આપવાની છે હા મિત્રો શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા આવવાની છે તમારા પ્રયત્નોનું મીઠું ફળ હવે મળવાનું છે જેટલા પણ કામ અધૂરા રહ્યા હતા કે અટકી ગયા હતા એ બધા શનિદેવની કૃપાથી હવે પૂરા થવાના છે જેઓ વેપાર સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે વેપારમાં ઝડપી વૃદ્ધિ થશે અને દરેક દિશામાંથી લાભ મળશે તમારા ધંધાની ગતિ દિવસે બમણી અને રાત્રે ચારગણી વધશે સાથે જ નોકરી કરનાર લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની પૂરી શક્યતાઓ છે અને જેઓ હજુ નોકરી શોધી રહ્યા છે તેમને વહેલી તકે ઈચ્છિત નોકરી મળી શકે છે જો કોઈ પૈસા અટક્યા છે અથવા પરત મળવાના છે તો એ પણ હવે મળવાની શક્યતાઓ છે તમારા ધંધામાં જે પણ અવરોધો હતા તે હવે દૂર થશે અને તમારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે કુંભ રાશિ વાળાઓ આવનારો સમય સફળતા અને આનંદ થી ભરેલો રહેશે શનિદેવની અપાર કૃપા તમારા જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લાવશે આ સકારાત્મક સમયનો પૂરતો લાભ લો કેમ કે નસીબ તમારા સામે છે આ સમયને વ્યર્થ ન જવા દો અને દરેક અવસરને યોગ્ય રીતે ઉપયોગ કરો આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ વૃષભ રાશિના જાતકો માટે સમય ખૂબ જ શુભ સંકેતો આપી રહ્યા છે શનિદેવના આશીર્વાદથી તમારું શ્રમ હવે ફળ આપશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે તમારા અધૂરા કે અટકેલા કામો હવે સફળતાની તરફ આગળ વધશે પરિવાર તરફથી સહયોગ મળશે અને જીવનસાથી સાથેના સંબંધો મીઠા રહેશે તમારી વાણીમાં મીઠાશને કારણે લોકો તમારી વાતને ગંભીરતાથી લેશે અને કામ સરળતાથી પૂરા થશે શનિદેવની કૃપાથી ધન સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે અને વર્ષોથી અટકેલા કામો હવે પૂરા થશે આ સમય તમારા જીવનમાં સ્થિરતા અને વિકાસ લાવશે હવે તમે દિવસે બની અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને સફળતાના શિખરે પહોંચશો નિશ્ચિત રીતે આ સમય તમારા માટે બહુ જ શુભ અને ઉજળો સાબિત થશે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ મેષ રાશિના મિત્રો તમારા માટે ભગવાન શનિદેવની કૃપા એક નવી શરૂઆત લઈને આવી રહી છે આ સમય તમારા માટે બહુ જ લાભદાયક રહેશે શનિદેવ તમારાથી પ્રસન્ન છે જેના કારણે તમારું માન સન્માન અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે તમે સફળતાના નવા માર્ગો જોશો અને તેમને અપનાવીને જીવનમાં આગળ વધશો ઘણા સમયથી અટકેલા કામો હવે ઝડપ પકડશે તમે જે નવી યોજના શરૂ કરવા માંગો છો તેમાં નિશ્ચિત સફળતા મળશે આવકના સ્ત્રોત વધશે સાથે તમારા વ્યવસાય અને પ્રતિષ્ઠામાં પણ વૃદ્ધિ થશે અચાનક ધનલાભની શક્યતા છે જો તમે કોઈ મિલકત કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હોવ તો હવે સમય ખૂબ અનુકૂળ છે કહીએ તો આ સમય તમારા માટે સોપાનરૂપ છે અને શનિદેવની કૃપા તમને મળશે આ અવસરને હુટકો ન આપો આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુ રાશિ ધનુ રાશિના જાતકો માટે પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા ચાલુ છે અને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું પરિણામ હવે મળવાનું નક્કી છે અગાઉ જે કાર્ય અટકેલા હતા તે હવે સમયે પૂરા થશે અને સફળતા તમારી રાહ જોશે કુટુંબ અને સમાજથી મળતા સહયોગથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે ધન સંબંધિત સમસ્યાઓ શનિદેવની કૃપાથી દૂર થશે અને તમારે અનેક સ્ત્રોતોથી આર્થિક લાભ મળશે તમારી મિલકતમાં વધારો થશે અને મોટા લાભો તથા સફળતાઓ તમારું દ્વારે આવશે જે લોકો નોકરીમાં છે તેમને માત્ર પ્રમોશન જ નહીં પણ સેલેરીમાં પણ વધારો મળશે તમારા દુઃખદાયી દિવસોનો અંત આવશે અને તમારા જીવનમાં એક નવો અને ઉજ્જવળ અધ્યાય શરૂ થશે ધનુ રાશિના મિત્રો હવે તમારું જીવન નવી ઊંચાઈઓ તરફ વધશે શનિદેવની કૃપાથી તમારા સપનાઓ સાકાર થશે અને જીવન આનંદ અને ઉત્સવથી ભરાઈ જશે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ સિંહ રાશિના જાતકો માટે ખુશખબર એ છે કે શનિદેવની વિશેષ કૃપા આપના પર છે અને આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે તમને સમાજમાં માન સન્માન અને પ્રશંસા મળશે તમારા વ્યક્તિત્વમાં તેજ આવશે અને સામાજિક રીતે તમારી ઓળખ વધુ મજબૂત બનશે તમારા જીવનમાં એવા ઘણા અવસરો આવશે જે તમને સફળતાની દિશામાં લઈ જશે ધન પ્રાપ્તિના યોગ છે અને વેપારમાં વૃદ્ધિ થશે નોકરીમાં રહેલા લોકો માટે પદોન્નતિ અને પગારમાં વધારો થવાની શક્યતા છે તમારું કાર્યક્ષેત્ર મજબૂત બનશે અને સમાજમાં તમારો પ્રભાવ વધશે કુટુંબમાં આનંદ અને ઉલ્લાસનો માહોલ રહેશે અને જે લોકો સંતાન સુખ ઇચ્છે છે તેમને સારા સમાચાર મળી શકે છે ઘરમાં ખુશીનો માહોલ સર્જાશે સિંહ રાશિના મિત્રો હવે સમય તમારો સાથ આપી રહ્યો છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સ્થિરતા સમૃદ્ધિ અને અપાર ખુશીઓ આવશે આ સમય તમારા માટે સૌભાગ્ય લઈને આવી રહ્યો છે તેનો પૂર્ણ લાભ લો આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ મિથુન રાશિના જાતકો માટે પણ શનિદેવનું આશીર્વાદ સંપૂર્ણ રીતે સક્રિય થઈ ગયું છે આવનારો સમય આર્થિક રીતે મજબૂત અને સફળતાઓથી ભરેલો રહેશે તમને તમારી નોકરીમાં પ્રમોશન મળે તેવી પૂરી શક્યતા છે અને વેપારીઓ માટે અચાનક લાભના સંકેતો દેખાઈ રહ્યા છે જેટલા પણ અધૂરા આર્થિક કાર્યો છે એ હવે પૂરા થશે અને તમે આર્થિક રીતે વધારે સ્થિરતા અનુભવશો કુટુંબમાં સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે સાથે જ તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે જે આખા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ ઉભું કરી દેશે વેપારમાં અચાનક લાભ થવાના યોગ છે કારણે તમને ધન સંબંધિત ફાયદા થશે સાથે નવું વાહન કે ઘર ખરીદવાની તમે જે યોજના બનાવી રહ્યા હતા હવે એ પણ સાકાર થવાની છે સંતાન સુખ મળવાનો પણ પૂરો યોગ છે જેને લીધે ઘરમાં આનંદની લહેર દોડશે કુલ મળીને એવું કહી શકાય કે મિથુન રાશિ માટે આ સમય આશ્ચર્યજનક રીતે લાભદાયક સાબિત થવાનો છે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવો છો સમય તમારા પખે છે તેને ગુમાવશો નહીં તેનો પૂરો ઉપયોગ કરો આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ મકર રાશિના જાતકો માટે આ સમય બહુ જ શુભ સાબિત થનાર છે કારણ કે ભગવાન શનિદેવની કૃપા દૃષ્ટિ સતત રહેવાની છે આ શુભ પ્રભાવના કારણે તમને આર્થિક લાભ મળવાની શક્યતા છે વેપાર કરતા લોકો માટે નફામાં વધારો જોવા મળશે જ્યારે નોકરી કરતા લોકો માટે પ્રમોશન કે નવી જવાબદારી મળી શકે છે જે લોકો વિદેશ જઈને ભણવા કે નોકરી કરવા ઈચ્છે છે માટે પણ હવે અવસરોના દરવાજા ખુલશે તમારી આવક સ્ત્રોત સતત વધશે અને અટકેલા કામો હવે સફળતાની દિશામાં આગળ વધશે શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાંથી દુઃખ કષ્ટ અને મુશ્કેલીઓ દૂર થશે અને અપાર સુખ સમૃદ્ધિ આવશે આ પરિવર્તન તમારું જીવન નવી દિશામાં લઈ જશે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ કન્યા રાશિના જાતકો માટે હાલનો સમય ખૂબ જ શુભ ચાલી રહ્યો છે કારણ કે ભગવાન શનિદેવની કૃપા દૃષ્ટિ તમારું માર્ગદર્શન કરી રહી છે તમને ન માત્ર ધન પ્રાપ્તિ થશે પણ વેપારમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળશે નોકરીમાં રહેલા લોકો માટે પદો ઉન્નતિ અને પગારમાં વધારો થવાની શક્યતાઓ છે અને જે લોકો વિદેશ જઈને કામ કે ભણવાનું વિચારી રહ્યા છે માટે પણ આ સમય અનુકૂળ સાબિત થઈ શકે છે વેપારી લોકો માટે નફાના અનેક અવસરો ઊભા થશે ધનપ્રવાહ વધશે અને તમારું આર્થિક સ્થાન અગાઉ કરતાં વધુ મજબૂત બનશે જે દંપતી સંતાન સુખની ઈચ્છા રાખે છે માટે આ સમય ખાસ ફળદાયક રહેશે અને તેમના ઘરમાં આનંદનું વાતાવરણ સર્જાશે પ્રેમ સંબંધો મજબૂત બનશે અને કુટુંબમાં સુખ સમૃદ્ધિ આવશે જેમણે નવું મકાન કે વાહન લેવાનું વિચારી રાખ્યું છે તેમના માટે હવે એ સપના સાકાર થવાની શક્યતા છે શનિદેવની અહિતાય કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં ઘણી સફળતાઓ અને આર્થિક લાભ મળશે કન્યા રાશિના મિત્રો તમારું જીવન હવે નવી દિશામાં આગળ વધશે મિત્રો ભગવાન શનિદેવનો આશીર્વાદ આપ સૌને મળે જો તમે સાચા ભક્ત હોય તો સાચા મનથી કમેન્ટ બોક્સમાં જરૂર લખો જય શનિદેવ અને આ વીડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં જેથી આ શુભ સંદેશ દરેક સુધી પહોંચી શકે ધન્યવાદ